ઓહો મારા વાલીડાઓ, મારા બાપલિયાઓ, આજે હું પહોંચી ગયો છું રંગીલા રાજકોટની મુલાકાતે સંત કબીર રોડ ઉપર. તમે મારી પાછળ જોઈ રહ્યા છો વેલનાથ ઘૂઘરા વાળા, લગા જોરદાર ઘૂઘરા બનાવે છે ભાઈ, અને એનો ટેસ્ટ એ બાકી જોરદાર છે.
સબર કરો.
ફાયર ઘૂઘરા ખાવા હોય ને તો એકવાર રોકીભાઈ ની અહીંયા પહોંચી જાજો. પુષ્પા બોલેગા સાલા ઝુકેગા નહીં. પહોંચી જાજો સંત કબીર રોડ ઉપર. બરાબર ને મારા વડીલાઓ, મારા બાપલિયા? હવે હું ઈ ઘૂઘરાનો ટેસ્ટ કરીને કહું છું, બાકી એ પાછા ફાયર ઘૂઘરાનો. ઓહો, મારા બાપલિયા, આપણા માટે છે ને ડીશ બની રહી છે. આમ જુઓ, લાલ ચટણી સરસ મજાની નાખી દીધી છે. હવે મીઠી ચટણી નાખી દીધી છે અને માલિપા ઈ નાખશે લીલા કલરની રાજકોટની પ્રખ્યાત ચટણી અને સિંગ દાણાનો ભૂકો, બાકી જોરદાર. આમ જુઓ, આપણી ડીશ થઈ ગઈ છે તૈયાર. ટેસ્ટ કરો છો ને તમને કહું છું મારા બાપલિયા, રોકીભાઈના ઘૂઘરા તો બાકી જોરદાર છે. સંત કબીર રોડ ઉપર ધૂમ મચાવે છે. ફાયર ઘૂઘરાની યારે સાદા ઘૂઘરા અને મસાલેદાર ઠંડી ઠંડી છાશ. રોકીભાઈ, આપણો ટાઈમ શું છે?
આપણે બપોરે 3:15 થી 8, 8:30.
બરાબર. અને કાયમી માટે ફાયર ઘૂઘરા ખાવા હોય તો મળી જાય એમ ને?
કાયમી માટે.
બીજું શું સાથે રાખો છો?
સાથે આપણે ઘૂઘરા રાખી છે, ઉનાળામાં લસ્સી આપણે હોય છે અને સ્પેશિયલ આપણે છાશ.
વાહ વાહ વાહ, ગમે એ માણસ જાય કાઠિયાવાડીને છાશ વગર તો હાલે જ નહીં, બરાબર? ગમે એ ભાણું હોય ને એમાં છાશ હોય. અને મેં તમને જે વિડીયોમાં બતાવ્યું એની સ્પેશિયલ વેરાયટી કે દાણા જ હોય છે, સેવ છે. આ તો રોકીભાઈ દાણાનો ભૂકો ખવડાવે છે એ પ્રેમથી. રોકીભાઈ, આપણું એડ્રેસ શું છે?
સંત કબીર રોડ, રામદેવ મંદિરની સામે.
કાકા, ફાયર ઘૂઘરાનો ટેસ્ટ કેવો છે?
મસ્ત, અમે તો વર્ષોથી આવી.
વાહ વાહ. કેટલા સમયથી આવો છો?
બહુ જૂના, લગભગ એને ચાલુ કર્યું ને એ વખતથી આવી છે.
ઓહો,
જામનગર શિફ્ટ થઈ ગયા, પણ જ્યારે આવીને અઠવાડિયે 10 દી અહીંયા ખરીદીમાં, એટલે ઘૂઘરા ખાધા વગર ન જાય.
આ ભાઈ કે હું જામનગરથી વયો ગયો છું રેવા અને રાજકોટમાં આવે એટલે વેલનાથ ઘૂઘરા વાળા રોકીભાઈ ની તો ફરજિયાત આવે, એ પાછા ફાયર ઘૂઘરા ખાવા.
સ્પેશિયલ ધક્કો ખાય.
મચાવે છે. ફાયર ઘૂઘરાની યારે સાદા ઘૂઘરા અને મસાલેદાર ઠંડી ઠંડી છાશ. તો પહોંચી જાજો સંત કબીર રોડ ઉપર ઘૂઘરા ખાવા હોય ને રાજકોટમાં, મારા રંગીલા રાજકોટનું તો બાકી કેવું પડે હો, શીરાનું કાંઈ શાક નો થાય. અને અમારા રોકીભાઈ રહ્યા ને આ ઘૂઘરા વાળા, એની કાંઈ વાત નો થાય.